સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે. ટૂંકમાં વરસાદનું વાવાઝોડું અત્યારે રીતસરનું ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં મેઘતાંડવ મચાવી રહ્યું છે. વરસાદ સાંબેલા ધારે અનેક વિસ્તારોમાં ખાબકી રહ્યો છે. સૌથી વધારે ચિંતા ખેડૂતોને થઈ રહી છે, કારણ કે પોતે અઢળક ખેતી ખર્ચ અને તનતોડ મહેનત કરીને ઉછેરેલા પોતાના ખેતી પાકો અત્યારે ખેડૂતો નજર સામે જોઈ રહ્યા છે કે ઘણી બધી નુકસાની પોતાના ચોમાસુ પાકોમાં ખેડૂત મિત્રોને દેખાઈ રહી છે. કપાસમાં ઠેર ઠેરથી ખેડૂત મિત્રોના વિડીયો અને ફોન આવી રહ્યા છે કે પરાશરાભાઈ, કપાસ છે તે જમીનને બથ ભરીને સૂઈ ગયો છે. આગોતરા કપાસમાં ઘણું બધું નુકસાન ખેડૂત મિત્રોને થશે તેવી ચિંતા અત્યારે ખેડૂત મિત્રોને ચિંતામાં ગરકાવ કરી નાખે છે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછી રહ્યા છે કે પરાશરાભાઈ, ફૂગનાશકના ડ્રેન્ચિંગ અમે ચાલુ કરી દઈ કે ન કરી? ખેડૂત મિત્રો, રાહ જુઓ, હજુ વરસાદનો રાઉન્ડ સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે. ફૂગના રોગો પણ ખાસ કરીને તડકો નીકળશે ત્યારે જ આપણને જોવા મળશે. અત્યારે આપણે કપાસમાં કોઈ પણ પ્રકારની માવજત કરવાની જરૂર નથી, કારણ કે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં હજુ પણ અમુક જગ્યાએ મધ્યમ તો અમુક જગ્યાએ અતિ ભારે વરસાદ છે તે પડી રહ્યો છે. વરસાદની સાથે સાથે અત્યારે પવન પણ પૂરજોશમાં ફેંકાતો હોય આગોતરા કપાસમાં કે જે છોડમાં ત્રીસ ચાલીસ ઝીંડવા લાગી ચૂક્યા હતા તેવા છોડ જમીન સાથે રીતસરના આડા પડીને સૂઈ ગયા છે. કાચો કપાસ છે તે કપાસને હજુ વાંધો નથી આવેલો, પરંતુ આગોતરા કપાસમાં ઘણું બધું નુકસાન છોડ ઢળી જવાને લીધે ખેડૂત મિત્રોને જશે તેવી ચિંતા આગોતરા કપાસવાળા ખેડૂત મિત્રોને અત્યારે ચિંતામાં અનેક ગણો વધારો છે તે કરાવી દે છે. અમુક વિસ્તારોમાં પવન સાથે વરસાદ નથી તેવા વિસ્તારોમાં હજુ કપાસની પરિસ્થિતિ થોડી ઘણી સારી છે, પરંતુ અમને ઘણા બધા ખેડૂત મિત્રોએ વિડીયો મોકલી આપેલા છે કે પરાશરાભાઈ, અમારો કપાસ બિલકુલ સૂઈ ગયો છે. આગોતરા કપાસમાં ઘણી બધી નુકસાનીની શક્યતાઓ પણ સેવાઈ રહી છે. ટૂંકમાં મોટાભાગના ચોમાસુ પાકોમાં ઘણી બધી નુકસાની છે તે વરસાદ રહી ગયા પછી જો ફૂગના રોગો લાગુ પડેલા હશે અથવા તો પવનની ઝપટમાં આવેલા છોડ નીચે ઢળી ગયા હશે તેવા છોડમાં ઘણું બધું નુકસાન ખેડૂત મિત્રોને જોવા મળશે. તે વરસાદ રહી ગયા પછી જ સાચો ખ્યાલ નુકસાનીનો આવી શકશે. ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, અમારે એમોનિયમ સલ્ફેટ ખાતરની સાથે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર આપવું છે, તો આ બંને ખાતરો મિક્સ કરીને ટપકમાં આપી શકાય કે ન આપી શકાય? ખેડૂત મિત્રો, એમોનિયમ સલ્ફેટ અને મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર એક સાથે ટપકમાં નહીં પરંતુ મિક્સ કરીને પણ આપી ન શકાય. એટલા માટે તમારે ટપકમાં જો આપવું જ હોય તો મેગ્નેશિયમ સલ્ફેટ આજે આપો અને ત્રણ ચાર દિવસ પછી એમોનિયમ સલ્ફેટ આપો. ટૂંકમાં ખેડૂત મિત્રો, હું તમને ઉદાહરણ સાથે બતાવી દઉં કે કેવી રીતે ન ચાલે. આપણે ખોરાકમાં છાશ પીતા હોય તો તેની સાથે આપણે દૂધ નથી પીતા, અને જો આપણે દૂધ છે ખોરાકની સાથે લેતા હોય તો દૂધ લેતા હોય તો આપણે છાશ નથી લેતા. કાં છાશ કાં દૂધ, બેમાંથી એક જ આપણે જેમ ખોરાકમાં ઉપયોગ કરીએ છીએ તેવી જ રીતે છોડ પણ એક સાથે બે પોષક તત્વોવાળા ખાતરો તમે ચડાવેલા હોય તો છોડ પણ નથી લઈ શકતો. એટલા માટે કાં તમે એમોનિયમ સલ્ફેટ ખાતર એક આપો અથવા બે ત્રણ દિવસ પછી મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર આપો. એક સાથે એમોનિયમ સલ્ફેટ અથવા મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર આપી ન શકાય. હવે ખેડૂત મિત્રો, વાત રહી વરસાદ પહેલાં અમુક ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે અમે એમોનિયમ સલ્ફેટ ખાતર આપેલું છે તો હવે વરસાદ પછી એમોનિયમ સલ્ફેટ ખાતર આપવું કે ન આપવું? ખેડૂત મિત્રો, વરસાદ પછી તમે જે જથ્થામાં વરસાદ પહેલાં એમોનિયમ સલ્ફેટ ખાતર આપેલું છે તેનો પચાસ ટકા જથ્થો વરસાદ રહી ગયા પછી તમારે આપવો હોય તો એમોનિયમ સલ્ફેટ ખાતરનો પચાસ ટકા જથ્થો ઘટાડીને તમારે વરસાદ રહી ગયા પછી આપવાનો છે. તમે વરસાદ પહેલાં વીઘે પંદર કિલો એમોનિયમ સલ્ફેટ ખાતર આપેલું હોય તો વરસાદ રહી ગયા પછી તમારે આપવું હોય તો વીઘે સાડા સાત કિલો એમોનિયમ સલ્ફેટ ખાતર આપવાનું. ટૂંકમાં પચાસ ટકો પચાસ ટકા જેટલો જથ્થો ઘટાડીને તમે ખાતર એમોનિયમ સલ્ફેટ આપવું હોય તો આપી શકો છો. ખેડૂત મિત્રો, આ માહિતી મારા પોતાના અનુભવ આધારિત માહિતી છે. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને સાચી લાગતી હોય અને યોગ્ય લાગતી હોય તો અમારી આ માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે પણ અમારાથી વિશેષ માહિતી તમારી પાસે હોય તો જે તે નિર્ણયો લઈને તમારી મેળાએ પણ ખાતર વ્યવસ્થાપન છે તે તમે કપાસમાં કરીને આપી શકો છો. હવે ખેડૂત મિત્રો, કાચો કપાસ હોય જેમાં ઝીંડવા હજુ સુધી લાગ્યા ન હોય અથવા ત્રણ ચાર કે પાંચ ઝીંડવા એક છોડમાં લાગી ચૂકેલા હોય અને તેવા કપાસના છોડ પવન સાથે વરસાદ હોવાને લીધે ઢળી ચૂક્યા હોય તો તેવા છોડ છે તે આપણે પગની એડી લગાવીને, પગનો વજન આપીને સીધા કરીને જમીન સાથે જે છોડ હોય તેની મૂળની આસપાસ છોડને ઊભો રાખીને આપણે પગેથી માટીને દબાવીને પણ નાના કાચા કપાસ જેવા જે છોડ હોય તેને આપણે ઊભા કરી શકીએ છીએ. આ ખેડૂત મિત્રો માવજત અમે ત્રણ ચાર વર્ષ પહેલાં કરેલી હતી, પરંતુ ઝીંડવા વધારે લાગી ચૂકેલા હોય, તે છોડ નમી ગયા હોય, ઢળી ગયા હોય તેમાં માવજત અમે નથી કરેલી. તમે કોઈ ખેડૂત મિત્રોએ કરેલી હોય તો તમે કોમેન્ટમાં જણાવો કે કેવો ફાયદો મળે છે. કાચા કપાસ તમે આખો છોડ કદાચ નમી ગયો હોય અને તમે પગેથી જમીન સાથે વજન આપીને ટટ્ટાર ઊભો રાખીને એકદમ ભીંધ્યો માટીને તો ઊભો રહી જાય છે. કાચા કપાસમાં આ માવજત છે તે ખેડૂત મિત્રો વરસાદ રહી ગયા પછી કરવા જેવી છે. જો તમારી પાસે બીજો વિકલ્પ ન હોય અને તમને એમ લાગતું હોય કે હજુ આપણે એટલા બધા ઝીંડવા નથી લાગેલા છોડમાં, તો તમે આ માવજત કરીને કપાસના છોડને ઊભા કરી શકો છો. આ એક સર્વસામાન્ય જે અનેક ખેડૂત મિત્રો આ ટેકનિક અપનાવીને ઘણી વખત આવી પરિસ્થિતિમાં ભારે વરસાદ કે અતિ ભારે વરસાદ છે તે પડેલો હોય ત્યાર પછીના સમયગાળામાં કપાસના છોડને બચાવવા માટે આ માવજત છે તે કરતા હોય છે અને આમાં ઘણી બધી સફળતાઓ પણ મળતી હોય છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કપાસના પાકની કેવી પરિસ્થિતિ છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગઈકાલે જ ભરૂચ જિલ્લાના એક ખેડૂત મિત્રએ એમને વિડીયો મોકલેલો હતો કે એક પછી એક છોડ છે તે સતત વરસાદને લીધે ઉતરી રહ્યા છે. આપણે મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના વીડી ભોજપરા ગામનો પણ વિડીયો મૂકેલો હતો કે ફારૂકભાઈને પણ ઘણા બધા છોડ છે તે ઉતરી રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ કારણ પણ જણાવેલું કે કદાચ આ ખેડૂત નાઇટ્રોજનવાળા ખાતરોનો ઉપયોગ વધારે કરતા હશે, પરંતુ એવું નથી કે આ કારણોસર ઉતરી રહ્યા છે તે હજુ સુધી ચોક્કસ કારણ જાણવા નથી મળેલું. તમે કોઈ જાણતા હો તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આ ઉપરાંત વરસાદ રહી ગયા પછીની માવજત અમારાથી વિશેષ તમે કરતા હો અને કપાસના ખેતરને વધારે પ્રમાણમાં જે પાણી લાગી ચૂક્યું હોય તેના નિયંત્રણ માટે અથવા કપાસ નમી ગયો છે તો તેને ઊભો કરવા માટે કોઈ ખાસ એવી ટેકનિક તમે કોઈ જાણતા હો અને તમે અપનાવેલી હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમારે પણ તે પ્રમાણે ચાલવું હોય તો તમારી કોમેન્ટને આધારે ખેડૂત મિત્રો અમે ચાલી શકીએ. ખેડૂત મિત્રો ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.